જ્યારે તમે ફ્રેન્ડ સાથે હોય, સ્કૂલના ફ્રેન્ડ્સ હોય, તમારા સ્કૂલના દિવસો હોય, જ્યારે તમે યાદ કરો અને તમને એ કેવો આનંદ આવે, કેવી મજા આવે. અને જ્યારે તમે સ્કૂલ પૂરી થયા પછી, કોલેજ પૂરી થયા પછી જ્યારે તમે રિયુનિયનની વાતો જ્યારે કરો ત્યારે કેવી વાત આવે, એની સાથે એક લવ સ્ટોરીનો જો ડોઝ તમને મળી જાય તો એક કેવી ફિલ્મ હોય. આ મિત્રો, મારે વાત કરી છે વિજય સેતુપતિ ને ત્રિષા કૃષ્ણનની ફિલ્મ 96. આ મિત્રો, હું છું કલ્પેશ અને લઈને આવ્યો છું તમારી માટે Review vala. જુઓ અને વિચારીને, ટાઈમ બચશે અને પરફેક્ટ સચોટ રિવ્યુ લઈને. પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, ખાસ યાર ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર, જેથી કરીને મને આપની સમક્ષ આવા રિવ્યુ લેવાનો એક કોન્ફિડન્સ ને એક આનંદ આવે. તો મિત્રો, વાત કરી છે 96, વિજય સેતુપતિ અને ત્રિષા કૃષ્ણનની એક એવી સ્ટોરી કે જેના ફર્સ્ટ હાફ જે આપને જો આપણે સ્કૂલ ને કોલેજ છોડી દીધી અને આપણા સ્કૂલના મિત્રો હોય અને સ્કૂલની કોઈ આપણે તમારી લવ સ્ટોરી હોય તો તમને ચોક્કસથી યાદ કરાવશે. એટલી સ્વીટ, એટલી મસ્ત રીતે રજૂ કરવામાં આવી છે ફર્સ્ટ હાફમાં કે તમને તમારી સ્કૂલના દિવસો તમારા યાદ આવી જશે, તમારા મિત્રોના, તમે જે અભ્યાસ કરતો ને સ્કૂલમાં જો તમારું કોઈની સાથે તમારે જો લાગણી હોય કે કોઈ તમારું ક્રશ હોય તો એ તમને ખરેખર એ દિવસો તમારા ફર્સ્ટ હાફમાં યાદ આવી જશે. ને ત્યારબાદ મિત્રો, શરૂ છે સેકન્ડ હાફ, જેમાં એ બંનેની લવ સ્ટોરીની જ વાત છે. એક સોફ્ટ ફિલ્મ છે, વધારાનો કોઈ મસાલો નથી, સોફ્ટ રીતે હાલી જતી હોય છે અને જે મિસઅન્ડરસ્ટેન્ડિંગો થઈ હોય છે પણ emotional love story એકદમ કે અમુક પોઈન્ટ ઉપર તમને પણ ઇમોશનલ કરી દેશે એવી લવ સ્ટોરી છે. સોફ્ટ રીતે હાલતી હશે, કોઈ વધારાનો મસાલો નથી અને નેચરલી જે લવ સ્ટોરી જેને કહેવાય એવી એક લવ સ્ટોરી 96. જો તમે ન જોયો તો સાઉથની બેસ્ટ ફિલ્મોમાંની એક લવ સ્ટોરીની ફિલ્મ છે 96. અને વિજય સેતુપતિ અને ત્રિષાની એક્ટિંગ જબરજસ્ત છે. સાથે જેને બચપનનો રોલ કરેલો છે તે બંનેની પણ એક્ટિંગ, રામકૃષ્ણન અને જાનકી જાનુ, એ બંને જે રોલ કરેલો છે એ પણ જબરજસ્ત રીતે રોલ કરવામાં આવે છે. શૂટિંગ પણ જબરજસ્ત છે, લોકેશન પણ એકદમ નેચરલ સોફ્ટ લોકેશન દેખાડવામાં આવ્યું છે અને ફિલ્મ તમને 2 કલાક 32 મિનિટની ફિલ્મ છે પણ તમને ક્યાંય પણ કંટાળો નહીં આવે એવી જબરજસ્ત લવ સ્ટોરીની emotional love story સાથે આ ફિલ્મ છે 96. કહી રહ્યા છે કે એનો બીજો ભાગ ટૂંક સમયમાં રિલીઝ થશે. એના સિક્વલ્સ ઘણા બધા બની ગયા છે પણ એ નેચરલ ફિલ્મ છે. વિજય સેતુપતિનો જે એક્ટિંગ છે ગજબ, દાદુ દાદુ. તમે જો ન જોયું હોય ને, જો તમે લવ સ્ટોરીના શોખીન હોય તો સૈયારા અને બધું તો ઠીક છે, પણ આ ફિલ્મ ચોક્કસથી જોજો જે તમને ખરેખર મજા કરાવશે 96. તો બસ મળીશું જ આવા વિડીયો સાથે. કોમેન્ટ જરૂર કરજો તમને વિડીયો કેવા લાગે છે, કેવા વિડીયો જોવાનું તમે પસંદ કરશો. તો મળીશું આવા વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમારાના ધોરણે ભારત માતા કી જય, વંદે માતરમ.